ત્યારે શું મિત્રો વાત કીધું, ચૈતર વસાવા ત્રણ દિવસ જેલની બહાર આવીને શું બદલો લેશે, શું મોરે મોરો આપશે, કે પછી મિત્રો વાત કીધો ત્રણ દિવસ માટે ક્યાં જશે, શું કામ કરશે, બધી ડિટેલ્સ બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવાને નર્મદા કોર્ટે જામીન આપ્યા છે. ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. આઠ, નવ, દસ આ ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. એ પણ મિત્રો વાત કીધો ટૂંક સમય માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક તારીખ અગિયારના રોજ એટલે કે ચોથા દિવસે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી ગુજરાત હાઈકોર્ટની અંદર છે. ત્યારે તો ભાઈ પાકુંમાં પાકું ચૈતર વસાવાને જામીન મળી જ રહ્યા છે, આવું કેવું છે અત્યારે ઘણા બધા લોકોનું. મને પણ લાગે છે કે આ વખતે ચૈતર વસાવાના જામીન મળી જ જવાના છે, પરંતુ તે દરમિયાન વચ્ચે ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે તો શું કરશે ત્રણ દિવસ ભાઈઓ? શું મિત્રો વાત કીધો સંજય વસાવાભાઈ જશે કે પછી મિત્રો વાત કીધો તેમના ઘરે જશે કે ડેડિયાપાડાની અંદર મોટી મિટિંગ ગોઠવશે? હવે સૌથી પહેલા તમને બધા લોકોને જણાવી દઉં, આવું કંઈ પણ થવાનું નથી. ચૈતર વસાવાના જામીન આપ્યા છે વિધાનસભાના સત્રની અંદર હાજરી આપવા માટે, નહીં કે મિત્રો વાત કીધો બહાર જવા માટે. તેમના ઘરે પણ મને લાગે છે કે તે ચૈતર વસાવા નહીં જઈ શકે, ક્યાંક ને ક્યાંક તે જશે તો ખાલી વિધાનસભામાં જશે, ત્યાં હાજરી આપવા માટે ત્રણ દિવસ જામીન આપ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો વિચારતા છે વિચારતા છે કે ચૈતર વસાવાને જામીન આપ્યા છે તો તે ઘરે આવશે, તો ભાઈ એવું નથી ભાઈઓ. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકોની આશા છે કે તે મિત્રો વાત કીધો ડેડિયાપાડામાં આવે ત્યારે ત્યારબાદ તેમનું સ્વાગત કરવામાં, પરંતુ એવું કંઈ પણ થાય નહીં. મને નથી લાગતું કે તે મિત્રો ઘરે જશે. બાકી જોયું જાય છે શું થશે. જે પણ બધા વિડીયો તમારે જોવા હોય તો ભાઈઓ સબસ્ક્રાઈબ પણ કરી રાખજો, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો ચૈતર વસાવાના તમારા તમારા સમક્ષ હું સૌથી પહેલા બધા જ વિડીયો લઈ શકું. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો વિડીયો જોશો પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા નવા ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરી શકો. આપણે એક નવા વિડીયો મળી જશે, તો બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.